ગઈકાલ લેટ નાઇટ પોલીસને એક મેસેજ મળે છે અને મેસેજ મળતાની સાથે જ પોલીસ બનાવવાળા સ્થળ ઉપર જાય છે અને સ્થળ ઉપર જઈ અને જે તપાસ કરે છે તેમાં હસબન્ડ એન્ડ બંનેનું ગોળી વાગવાથી મૃત્યુ થયેલું છે આમાં હકીકત એવું છે કે એનઆરઆઈ ટાવર છે વસ્ત્રાપુરમાં એનઆરઆઈ ટાવરમાં પાંચમા માળે પાંચસો બેમાં આ ઘટના ઘટી છે જેમાં આખામાં મરણ જનાર છે રાજેશ્વરી બા યરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશ ગોહિલ આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે આમાં હકીકત એવું છે કે સૌ પ્રથમ આ બંને કપલ પોતાના કોઈ સગાને ત્યાં જમવા ગયેલા જમીન પરત આવી અને પોતાની મધરને મળીને પોતાના બેડરૂમમાં સુવા ગયા એ દરમિયાન અચાનક એમનો છોકરો મધરના બેડરૂમમાં આવીને કે છે કે મારી રિઓલ ઓલો ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે આપણીને હોસ્પિટલ લઈ જવી પડશે આ હકીકત જણાવતા મધર અને એનો દીકરો બંને જ્યાં બેનને ગોળી વાગી છે બેડરૂમમાં આવે છે એ દરમિયાન એમના દીકરાએ એકસો આઠનો ફોન કરેલો હોય છે એકસો પણ ત્યાં આવી જાય છે એકસો આઠના કર્મચારી આવી અને આ બેનને ડેટ જાહેર કરે છે બેન મૃત્યુ પામેલા છે એ ડેટ જાહેર કરતા એકસો આઠનો કર્મચારી બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે ભાઈ આ બેનનું મરણ કેલું હોય પોલીસ મોકલી આપો આ મેસેજ કરવા જતાં આ ભાઈ જે

મરણોત્તરના કાગળો તમામ કાગળો પૂર્ણ કરી અને બંને જે મરણ ગયેલા છે એ બંને હસબન્ડ એન્ડ વાઇફ ને બોડીના એફએસએલ એટલે ફોરેન્સિક્સ પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલ અસરવામાં

એમનું કેવું તો અગાઉ મેં આપણે જાણ કરી કે મારો દીકરો અચાનક એમના આવે છે અને મારી ગોળી વાગી ગઈ છે ની જાહેરાત કરતા આખી હકીકત આ બનવા પામે હવે એ તપાસ તો વિષય છે કે રિયોલોડ માંથી એમની મધર એવું કે મારા દીકરાએ મને જાણ કરી કે રિયોલોડ માંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઇફ ને વાગી છે અને એને હોસ્પિટલ લઈ જવી પડશે એટલે એકસો આઠ પણ જાણ કરે છે અને એકસો આઠ આવે છે મિનવાયલી પોતે પણ ગોળી મારી અને પોતાનું જીવન ટૂંકાવી દે છે આ હકીકતની જાણવા સારું જ અમે એફએનસી પીએમ માટે ફોરેન્સિસ પીએમ માટે ગયા લઈ ગયા છે ડેડ બોડીને અને પીએમ નોટ આવ્યા પછી આગળની હકીકત ઉજાગર થશે કે ગોળી કેવી રીત વાગી હતી કેટલી ઊંડી વાગી છે કેવા એંગલ થી વાગી છે આ બધા જ પ્રશ્નોનો જવાબ પીએમ નોટ આવ્યા પછી આપણને મળશે પ્રાથમિક તપાસમાં રિવોલ લાયસન્સ વાળી છે એવું એમના સગાવાલાને જાણવા મળી રહ્યું છે પણ તપાસ ધંધે રિવોલ પણ આપણે જમા લીધી છે અને આપણે એફએસએલ માં મોકલી અને આગળની વિગતવારની તમામ પહેલુઓને સાથે રાખી તમામ વસ્તુઓને નજરમાં રાખી અને આગળની તપાસ અમે ચલાવી રહ્યા છીએ આસપાસના રાતનો સમય હતો વોચમેનો હતા બંને વોચમેન એનો પૂછતા પાછા જુસ પીધો છે બિલકુલ યંગ રાજી ખુશી ઘટના બની તાર એમના મધર હાજર હતા જે રૂમ માં ઘટના બની ત્યાં તો હસબન્ડ એન્ડ વાઇફ બે એકલા જ હતા બાજુના રૂમ માં એમના મધર સુતા હતા અને મધર ના દીકરાએ કરી

બેનની ડેડ બોડી ચેક કરી એમને કીધું કે બેનનું મૃત્યુ નીકળી ગયેલું છે અને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે એકસો ના કર્મચારી બેઠક રૂમમાં જાય છે જ્યારે બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરતા હોય છે તે દરમિયાન બેડરૂમ એક અવાજ આવે છે એટલે એમના મધર અને એકસો નો કર્મચારી બેડરૂમમાં માં દોડીને જાય છે તો અહીંયા યશરાજજી પોતે પોતાની જાતે પોતાના માથામાં ગોળી મારી અને આત્મહત્યાનો કરી લીધેલ છે

પરફેક્ટ પીએમ નોટ આયા થી જ બધું ખેવર પડી જશે માથા ના ભાગે કઈ જગ્યા પણ હાલ પ્રાથમિક દ્રષ્ટિ ને પાછળ ના ભાગે ઉગડી વાગી તમારી પોલીસ ની જે પ્રાથમિક તપાસ છે એ તપાસની અંદર કોઈના નિવેદન નહીં પરંતુ પોલીસની તપાસમાં શું લાગી રહ્યું છે અકસ્માતે ગોળી છૂટી હોય એવું લાગી રહ્યું છે કે જાણી જોઈને ગોળી મારવામાં આવી હોય એવું લાગી રહ્યું છે હાલ અમે એડી દાખલ કરેલી છે એડી દાખલ કર્યા પછી કોઈ નકર ધારો કે પીએમ નોટ આવ્યા પછી અમે નિર્ણય પર જઈશું કે ભાઈ ખરેખર ગોળી મારવામાં આવી છે નજીકથી ગોળી વાગી છે કેટલા અંતરથી ગોળી વાગી છે કેવા પ્રકારની ગોળી વાગી છે માણસ જાતે ગોળી માગે તો ક્યાં વાગે આકસ્મિક ગોળી વાગે તો ક્યાં આ બધા જ પહેલો લઈને એ માટે જ અમે ફોરેન્સિક પીએમ નું આગ્રહ રાખી અને બંને ડેડ બોડીને અમે અ સિવિલ ખાતે ફોરેન્સિક પીએમ કરવા માટે અમે મોકલી આપ્યા છે જેસમાં દૂધનું પાણીનું પાણી કરવા એ દૂધનું પાણીનું પાણી કરવા માટે મે એજિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ એફએસએલ ના અધિકારી સાથે અને ફિંગરપ્રિન્ટ ના અધિકારી સાથે તમામ સરકારી કર્મચારીઓ સાથે રાખી અને ગઈકાલ આખી રાત અમે અમારા મરોતરના જે કાગળો કરવાના થાય એ તમામ કાગળો પૂર્ણ કરી અને ડેડ બંને ડેડ બોડીઓને મે પીએમ સારું મોકલી આપ્યા છે

ક્યાં પડી હતી કઈ જગ્યાએ પડી હતી એ એક તપાસ વિષય છે કારણ કે હિને કાલ રાત્રે પૂછપરછ કરી એટલે એ માણસ પ્રાઇવેટ એક જ માણસ છે પોતે પણ એટલો બધો ગભરાઈ ગયેલો હતો કે સાહેબ આ બિના બની છે હું અંદર કે બેન મૃત્યુ જાહેર કર્યા હું મારા કંટ્રોલ રૂમ માં જાણ કરવા માટે બેઠક રૂમ માં આવું છું ને એ દરમિયાન બીજો અવાજ થાય